સૌથી પહેલાં તો આપણે વાત કરીએ તો કે મરઘીનું જે ચરક છે અને એરંડીનો જે ખોળ છે, આ બંનેનો ઉપયોગ આપણે પાયાના ખાતર તરીકે પણ ઉપયોગ કરી શકીએ છીએ અને સાથે સાથે આપણે પિયત પછી પણ આપણે આપવું હોય તો આપણે આપી શકીએ છીએ. જેમાં વાત કરીએ તો કે જે બજારમાં મળતા જે રાસાયણિક ખાતર છે તેના કરતાં 4 ગણું વધારે ફાયદો જોવા મળે છે. તેની અંદર આપણે કેટલા કેટલા તત્વો જોઈએ તો કે તેની અંદર આપણને 13 પ્રકારના તત્વો આપણને મળી રહે છે. એક તો કાર્બન છે, નાઇટ્રોજન છે, ફોસ્ફરસ છે, પોટાશ છે, કેલ્શિયમ છે, લોહ તત્વો છે, બોરોન, મેંગેનીઝ એટલે અથવા તો માઇક્રોન્યુટ્રિયન્ટ જેવા ઘણા બધા તત્વો આપણને 13 પ્રકારના તત્વો મળી રહે છે, જેને લીધે આપણો છોડ તંદુરસ્ત રહે છે અને આપણા છોડની અંદર કોઈ પણ પ્રકારે જે મૂળને જે જીવાતો ઓલી થતી હોય અથવા તો જે મૂળમાં જે ફૂગ લાગતી હોય અથવા તો જે મૂળ આપણા કોવાઈ જતા હોય તો તેના અંદર આપણને સારું એવું રિઝલ્ટ જોવા મળે છે અને આપણને જે છોડ હોય તેનો આપણે ફૂગ લાગતી નથી, જેના લીધે છોડ સુકાતો નથી. અને આ પ્રકારના 13 પ્રકારના તત્વો મળવાના કારણે આપણા છોડને કોઈ પણ પ્રકારે ઉણપ રહેતી નથી અને આપણો છોડ છે તે એકદમ સારો એવો અને તંદુરસ્ત રહે છે. અને સાથે સાથે વાત કરીએ તો કે જે આ મરઘીનું ચરક છે તેની પીએચની વાત કરીએ તો કે તેની પીએચ 6.5થી 8 સુધીની છે. અને વાત કરીએ તો કે તમામ જે આપણા પાકો છે તેને આપણે સારી એવી પીએચમાં આપણે જોઈએ તો કે 8 પીએચ હોય તો તેની અંદર આપણા જે પાકો છે તે સારા એવા અને જે તંદુરસ્ત રહે છે. તો જે 6.5થી 8 સુધીની જે મરઘીની ચરકની પીએચ છે જેના લીધે આપણે ખેતરમાં નાખીએ તો સારો એવો આપણો જે જમીન છે તેનો સુધારો થાય છે અને છોડ આપણો તંદુરસ્ત રહે છે. અને સાથે સાથે આપણે જે ફૂગ લાગતી હોય અથવા તો જે જીવાતો આવતી હોય તેનાથી આપણને રક્ષણ મળે છે. અને ત્યાર પછી તેની આપણે ફાયદાની વાત કરીએ તો કે જમીનની જે ફળદ્રુપતા છે તેને આપણે વધારો કરે છે. જે રાસાયણિક ખાતર નાખતા હોય તેના કરતાં આપણને સારું એવું ફળદ્રુપતામાં વધારો જોવા મળે છે. ત્યાર પછી જમીનમાં છે રોગ પ્રતિકારક શક્તિ છે તેનો વધારો કરે છે. અને ત્યાર પછી જે ફ્લાવરિંગ સ્ટેજ આવે છે તેમાં પણ સારું એવું જોવા મળે છે. ત્યાર પછી જે છોડ સુકાવાની જે ઘણી બધી રાસાયણિક ખાતર નાખવા છતાં પણ જો આપણો છોડ સુકાતો હોય તો આ જે મરઘીનું ચરક છે અથવા તો જે એરડીનો ખોળ છે તે નાખવાથી આપણો છોડ સુકાતો નથી અને સારો એવો તંદુરસ્ત રહે છે. અને આપણે વાત કરીએ તો કે કેટલી માત્રામાં નાખવું જોઈએ તો કે 2.5 વીઘાની અંદર આપણે 50 કેજી નાખી શકીએ છીએ. એના કરતાં પણ વધારે નાખી શકીએ છીએ, કારણ કે આ ઓર્ગેનિક છે એટલે કોઈ પણ પ્રકારનું સાઈડ ઇફેક્ટ નથી અથવા તો કોઈ પણ પ્રકારે આ નુકસાન થતું નથી અથવા તો તમે વધારે પણ નાખી શકો છો. ત્યાર પછી આપણે છેલ્લે કે પહેલાં કીધેલું હતું કે આપણે મગફળીની અંદર શું શું ફાયદો છે તેની અંદર વાત કરીએ તો કે મગફળી જ્યારે આપણી 30થી 35 દિવસની અંદર થતી હોય ત્યારે જે છોડ સુકાઈ જતા હોય અથવા તો પીળા પડતા હોય તો આ જે એરંડીનો ખોળ નાખવાથી છોડ સુકાતા નથી અથવા તો પીળા પડતા નથી. અને જે આપણું રાસાયણિક ખાતર નાખવાથી જે ઉત્પાદન આપણને મળતું હોય તેના કરતાં 30% વધારે આપણને એરંડીનો ખોળ જે આપણે બીને આપણે લગાવીએ છીએ તે પહેલાં આપણે જમીનની અંદર તેને ખાતર વાવવાથી આપણને આવું આવું આપણને જે છોડ સુકાતા નથી અને ઉત્પાદનમાં જે 30%નો વધારો થાય છે તેવું આપણને સારું એવું મગફળીની અંદર પણ આપણને આનો ફાયદો જોવા મળે છે. તો જે ખેડૂત મિત્રો આ લેવા ઈચ્છતા હોય તો કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો, અમે તેનો યોગ્ય ઉત્તર આપશું. અને નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો. ધન્યવાદ.